સુરતમાં માતેલા સાંઢની જેમ આવેલી એક ટ્રકે તબાહી મચાવી, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. સુરતના કામરેજના નવાગામ પાસે અકસ્માતનો બનાવ બન્યો છે. એક બેકાબુ ટ્રકે પોલીસકર્મી સહિત 4 લોકોને અડફેટે લીધા હતા, જેમાં બોલેરો પિકઅપ ચાલકનું મોત નીપજ્યું છે, જ્યારે 2 પોલીસકર્મીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. બનાવ બાદ ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે ફરાર ટ્રક ચાલકને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. બનાવની પ્રાપ્ત પ્રાથમિક વિગતો અનુસાર કામરેજના નવાગામ બ્રિજ ઉપર એક બોલેરો પિકઅપ પલટી મારી ગયો હતો, જેના પગલે ટ્રાફિક જામ થયો હતો. ટ્રાફિક હળવો કરવા માટે પોલીસ અને એનએચએઆઈની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી. તો ટ્રાફિક હળવો કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી તે દરમિયાન જ એક ટ્રક પૂરપાટ ઝડપે આવી હતી અને પોલીસ વાન, એનએચએઆઈની બોલેરો તથા અકસ્માતગ્રસ્ત પિકઅપને અડફેટે લીધા હતા. પૂરપાટ આવતી ટ્રકે પોલીસકર્મી સહિત 4 લોકોને અડફેટે લીધા હતા, જેમાં અકસ્માતગ્રસ્ત બોલેરો પિકઅપના ડ્રાઈવરને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેનું મોત નીપજ્યું હતું. તેમજ 2 પોલીસકર્મીને ઈજા પહોંચી છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. લોકોને અડફેટે લીધા બાદ ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. બનાવ બાદ પોલીસ ક્લીનરને ઝડપી પાડ્યો હતો અને ફરાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી છે.